નમસ્કાર દર્શક મિત્રો, હું રહ્યો હતો આ એસએલ
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. લીલીયા કેટલાય સમયથી ટલે ચડેલું કામ આખરે આજે સવારે લીલીયા મોટા ગામે નલ સે જલ યોજના અંતર્ગત હાઉસ કનેક્શન આપવા માટેના ખાતમુહૂર્ત લીલીયા મોટાના ઇન્ચાર્જ સરપંચ વિજયભાઈ શેખલિયા તથા પૂર્વ જીવનભાઈ હોલારા હસ્તે એક નાની દીકરી ભાગીરથી વિરાણી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં લીલીયા ગામના મુકેશભાઈ માતરિયા, જીતુભાઈ ભલાણા, કેશુભાઈ શેખલિયા, હરિભાઈ ચાવડા, નીતિનભાઈ ત્રિવેદી, બહાદુરભાઈ બેરાભાઈ, ભનુભાઈ ડાભી, રમેશભાઈ પરમાર, નળ સે જળના કામની એજન્સી અર્જુન કનેક્ટના માલિક અજયભાઈ ડાંગર, કનુભાઈ શિંગાળા, નાનુભાઈ ભલાળા, વેપારી અગ્રણી મનોજભાઈ સેજપાલ, શાંતિભાઈ વાઘેલા, રૂપાભાઈ બાલાભાઈ મેઘાણી, વિજયભાઈ વિરાણી, રાજુભાઈ ગોરાણીયા વગેરે હુંના ગામના લોકોની ખાસ હાજરી આપી હતી. આ ખાતમુહૂર્ત તથા લીલિયાના લોકોના ચહેરા પર ખુશી જોવા મળેલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પાણી સમિતિ તથા પંચાયતના તમામ સભ્યોએ સહકાર આપેલ છે. બ્યુરો ચીફ દિનેશકુમાર બાબરિયા ઘેટી સાથે રિપોર્ટર અનિલભાઈ વાળા, લીલીયા મોટા.
ફળ અને નૈવેદ્ય. ઓમ નાભ્યા આસીદંતરિક્ષગો શીર્ષ્ણો દ્યોઃ સમવર્તતાવદ્વ્યાં ભૂમિર્દિશઃ શ્રોત્રા તથા લોકાન આકલ્પયન્ન. ડાબો હાથ મોઢા આગળ રાખવાનો અને જમણા હાથે ભગવાનને જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા. ઓમ ઓમ બ્રાહ્મણોऽस्य મુખમાસીत् બાહુરાજન્યઃ કૃતઃ ઉરુ તદસ ચ દ્વેષઃ પૃથિવ્યાગો શૂદ્રો અજાયત. આને ક્યાંક ફોડી દો.
ભાવિનભાઈ, આજે નલ સે જલ યોજના અંગેનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું, શું કહેવા માગો છો? વિસ્તારથી વાત કરો.
નલ સે જલ યોજના અંતર્ગત વાસ્મો ઓફિસ દ્વારા લીલિયાના તમામ વિસ્તારમાં પાણીની હાઉસ કનેક્શન આપવા માટેની કામગીરીનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. ટેન્ટેટિવ આપણે પંચાયત દ્વારા છસો છવ્વીસો કનેક્શનનું કહેવામાં આવેલ હતું કે છવ્વીસો કનેક્શન ધરાવે છે. વાસ્મો દ્વારા અઠ્યાવીસો નળ જોડાણની કામગીરીનું એસ્ટિમેટ તૈયાર કરવામાં આવેલું છે. લીલિયાના લગભગ બધા જ વિસ્તારમાં કનેક્શન આપવાની કામગીરી વાસ્મો દ્વારા કરવામાં આવશે.
લીલિયાની અંદર કેટલા ઝોન આવે સાહેબ?
લીલિયાની અંદર ત્રણ વિસ્તાર આવેલા છે, ઝોન એક, બે, ત્રણ. ત્રણ ટાંકીમાંથી આપણે વિતરણ કરવાનું લાઈન નાખવામાં આવેલી છે, એમાં દ્વારા કનેક્શન આપવામાં આવશે. આપણે
હાલ અત્યારે આપણે આ કનેક્શનની શરૂઆત કરતાં પહેલાં કોઈ મટીરિયલ કે એવું કંઈ આવી ગયું છે?
પીવીસીની પાઇપલાઇનનું ટેસ્ટિંગની કામગીરી ચાલુ છે અને જીઆઈની જીઆઈની મેનિફોલ્ડ સિસ્ટમનું ઓર્ડર પણ આપી દીધો છે અને નાની પાઇપલાઇન યુપીવીસી એનો પણ ઓર્ડર આપી દીધો છે અને બધું રનિંગ છે મટીરિયલ આવવામાં.
આપ આપનો હોદ્દો શું છે સાહેબ?
Assistant manager technical.
બરાબર. અને હવે આ જે કનેક્શનો છે એમાં લીલિયા વાઇઝ કનેક્શનનો કંઈ વધારો થાય છે કે ઓછું વધુ થાય તો?
એટલે ટેન્ટેટિવ લીલિયામાં મોટામાં છવ્વીસો ઘર છે એવું પંચાયતે કીધેલ છે, બરોબર. પણ વાસ્મો દ્વારા અઠ્યાવીસો નળ જોડાણનું કામગીરીનું એસ્ટિમેટ ટેન્ટેટિવ લીધેલું છે. કોઈ પણ ઘર રહી નહીં જાય, તો જરૂર પડશે તો આપણે એક્સ્ટ્રા એક્સેસની કામગીરી ઉપર મંજૂરી માટે મોકલશે, બરાબર.
હવે સાહેબ, ખાતમુહૂર્ત તો થઈ ગયું છે, લોકોને આ પાણી અંગેની ઘણી આશાઓ છે અને વહેલી તકે થાય એવી પણ લોકો આશા રાખીને બેઠા છે, તો હવે ખાતમુહૂર્ત બાદ હવે ક્યારે શરૂ કરો છો કામ?
ખાતમુહૂર્ત બાદ લગભગ મટીરિયલની પ્રોસેસ ઓર્ડર આપવાની કામગીરી એજન્સી દ્વારા પૂરી કરવામાં આવેલી છે. વહેલી તકે જેવું મટીરિયલ બે ચાર દિવસમાં સપ્લાય થશે, એટલે એટલું વહેલી તકે થશે એટલું આપણે શરૂ કરવામાં આવશે. એક હવે મારી હવે મારી એક વાત સાંભળો, આમ જો થઈ હશે, હાલો ને.
વાસમાં વાળે. અમે આને કહેતા હતા તમે પ્રેક્ટિકલ હાલો. આની પેલા ઓલો સરપંચ હતો ને એ ભાઈ, એ તો બહુ પ્રેક્ટિકલ હાલતો, પણ છતાં તમે એને કઈ હેલ ન કરો. હવે આને મેં કીધું તું તમે કઈ કરવામાં, તમે સાહેબ હારે બેહો ને એજન્સી તમે ચાર પાંચ ટીમ લઈ
ચોમાસું
કાંઈ નહીં,
લીધો.
ઓટાડવાનું છે, બીજું કઈ છે કયો ને.
હવે જે થયું જવા દ્યો, એને ભૂલી જાય.
એમ નહીં જવા નથી દેવું. હું શું કહું છું, જે પરિસ્થિતિ મેં કીધું પારસ ગેસ્ટ હાઉસમાં હું રૂમ રાખી દઉં, તમે એક થી ચોવીસ કલાક ત્યાં બેહો ખાલી, એટલે તમારું કામ અહીંયા.